Top solution ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ છ ગુજરાતી પલાશ પાઠ આઠ રામ રાખે તેમ રહીએ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. પ્રશ્ન એક, વાતચીત. ભજન એટલે શું? જવાબ, ભજ ધાતુ એટલે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. જે પદ કે પદ્યમાં પરમાત્માને ભજવામાં આવ્યા હોય તે પદને ભજન કહે છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવી દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ મળે તો ભોજન પ્રસાદ બની જાય અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ મળે તો ગીત ભજન બની જાય. બે, તમને ગમતું ભજન કયું છે? મને નરસિંહ મહેતાનું નીચેનું ભજન ખૂબ ગમે છે, વૈષ્ણવજન તો તેને રે કહીએ. આ સિવાય મિત્રો તમને અન્ય કોઈ ભજન ગમતું હોય તો તે તમે સ્વતંત્ર રીતે લખી શકો છો. ત્રણ, તમને ભજન સાંભળવા ગમે શા માટે? હા, મને ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ઢાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય ત્યારે સાંભળવાની અને ક્યારેક ગાવાની, ભજનમય થવાની એક જુદી જ મજા છે. ભજન સાથે નૃત્ય કરવાની પણ મજા છે. ચાર, ભજન અને પ્રાર્થનામાં ફરક છે કયો? જવાબ, પ્રાર્થના ન ગાયેલું ગીત છે, ભજન પ્રગટ મૂર્તિ છે. બંનેની અલગ અલગ રીત છે. પ્રાર્થના માત્ર ધન્યવાદ છે, ભજન અહોભાવની અભિવ્યક્તિ છે. તમે તમારા અંતરાત્માને સમજી લો. પ્રાર્થના પણ પરમાત્મા સુધી પહોંચાડે છે અને ભજન પણ પહોંચાડે છે. મંજિલમાં કોઈ ફેર નથી, માર્ગ તદ્દન અલગ અલગ છે. પ્રાર્થના બીજ છે અને ભજન વૃક્ષ છે. પ્રાર્થના અપ્રગટ છે અને ભજન પ્રગટ છે. ભજન નાચતી અને ગાતી પ્રાર્થના છે. ભજન આર્જવ હૃદયની અભિવ્યક્તિ રૂપે કરેલી પ્રાર્થના છે. પ્રાર્થના જોવી હોય તો તમને મહાવીર અને બુદ્ધમાં દેખાશે અને ભજન જોવા હોય તો મીરા અને ચૈતન્યમાં દેખાશે. બંને શુભ અને મંગલકારી છે. પ્રશ્ન પાંચ, કોઈ એક ભજનીક વિશે બે ત્રણ વાક્યો કહો. જવાબ, અનેક ભજનીકો નજર સામે તરી આવે છે. એકની વાત કરું તો હેમંત ચૌહાણ, જન્મ જસદણમાં, હાલ રાજકોટ મવડી વિસ્તારમાં રહે છે. કંઠ વારસામાં મળ્યો. પિતા ભજનીકને દાદા મહાભારત રામાયણના ઉપાસક હતા. સાતસો જેટલા આલ્બમ, આઠ હજાર જેટલી ભક્તિ સંગીતની રચનાઓ પ્રસારિત થઈ છે.
છવ્વીસ જેટલા દેશોમાં પોતાના સ્વરને રમતો મૂક્યો છે. અનેક એવોર્ડ એમનાથી વિભૂષિત થયા છે. પંખીડા ઓ પંખીડા તું ઉડી જાજે પાવાગઢ, તું રંગાઈ જાને રંગ જેવી અનેક રચનાઓ ગુજરાતી ભાષા અને સંસ્કારને રળિયાત કર્યા છે. છ. તડકી છાંયડીનો શું અર્થ થાય છે? જવાબ, તડકી છાંયડીનો અર્થ થાય છે સુખ દુઃખ. તડકી છાંયડી જોવી એનો રૂઢિપ્રયોગ છે. આપણા વડીલો તેમના જીવનમાં સુખ દુઃખ, સંઘર્ષને વર્ણવા આ રૂઢિપ્રયોગ કહે છે. પ્રશ્ન બે, આ એકમમાં તમે શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવી આપેલ ખાલી જગ્યામાં લખો. અ. રોટલી, દાળ, રાત, ચડતી, દાણા, અન્ન, આડોશ. બમાં ભાત, પાડોશ, પડતી, જળ, પાણી, શાક અને દિવસ. તો જવાબ આવશે રોટલી, શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ. પ્રશ્ન ત્રણ, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ મોટેથી વાંચો. લખવું તો લખવા, સૂવું તો સૂવા. એ રીતે ઓઢવું તો ઓઢવા અને જવું તો જવા, બોલવું તો બોલવા અને દોડવું તો દોડવા, જોવું તો જોવા ને ગાવું તો ગાવા, તરવું તો તરવા ને ચાલવું તો ચાલવા. પ્રશ્ન ચાર, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. ઉદાહરણ છે બત્રીસ પકવાન ખીચડી. પંક્તિ, કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. એ જ રીતે કોટ ને પાટલુન અને ધોતી આ બંને શબ્દ સમૂહનો ઉપયોગ કરીને પંક્તિ બનાવીએ તો કો દિન પહેરવા કોટ ને પાટલુન, કો દિન ધોતીની મોજ માણીએ. બે, ફૂલોની સેજ અને કાંટા. તો પંક્તિ, કો દિન માણવા ફૂલોની સેજ તો કો દિન ચાલવા કાંટાની કેડી જ. ત્રણ, સ્વેટરને ટોપી અને કામળી. કો દિન ઠંડીમાં સ્વેટરને ટોપી, કો દિન ઠંડીમાં કામળી ઓઢીએ. ચમચમતી મોજડી સ્લીપર. કો દિન પગે ચમચમતી મોજડી, કો દિન સ્લીપર મનગમતી રોજની. આ સિવાય બીજી પંક્તિઓ પણ વિદ્યાર્થી મિત્રો તમે તમારી જાતે લખી શકો છો, એવું જરૂરી નથી કે આ પંક્તિ જ લખવી. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. એક, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે ક રામ નામના શેઠ હોવાથી તેમના કહેવા મુજબ કરવું પડે છે. ખ રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. કે ગ મીરાબાઈ ગુલામી પ્રથામાં માનતા હોવાથી આમ કહે છે. તો જવાબ આવશે ખ.
બે, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે? જવાબ આવશે ગ, જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય એમ આપણે પણ ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રણ, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે? જવાબ આવશે ખ, ખૂબ જ વૈભવ ભોગવવા મળે. છ, ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર તમારી ભાષામાં લખો. અહીંયા ફકરો આપેલો છે, વાંચી લેવાનો છે અને એના ઉપરથી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પ્રશ્નો, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. પ્રશ્ન બે, મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? જવાબ, મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા. ત્રણ, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય, કઈ રીતે? જવાબ, હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. ચાર, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે. આમ લખવાનું કારણ શું હશે? જવાબ, મીરાબાઈના પતિ મહારાણા ભોજરાજે મહેલમાં જ શ્રીકૃષ્ણનું મંદિર બનાવી દીધું હતું. મહારાણા ભોજરાજના મૃત્યુ પછી મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. મીરાબાઈના દિયર રાણાજીને આ પસંદ ન હતું. ઉદાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરા દુનિયા ભૂલી કૃષ્ણમાં રમતી જાય છે અને વૈરાગ્ય ધારણ કરી જોગણ બનતી જાય છે. આ વાતથી તેમના સાસુ, દિયર અને નણંદ ગુસ્સે ભરાય છે. તેમને મહેલના અલગ ઓરડામાં રાખવામાં આવે છે, છતાં તેઓ કૃષ્ણ ભક્તિ છોડતા નથી. આથી તેમનો દિયર એક સોનાના પ્યાલામાં વિષ એટલે કે ઝેર ઘોળીને એ પ્યાલો મીરાબાઈની પાસે મોકલાવી કહેરાવ્યું કે આ શ્રી રણછોડજીનું ચરણામૃત છે, એને પી જોજો. ચતુર મીરાબાઈ સમજી ગઈ હતી કે આ ચરણામૃત નથી પણ મને મારી નાખવા સારું મોકલેલું હરાહર વિષ છે. છતાં પણ એમને તો ઝેર તો પીધા છે, જાણી જાણી પદ ગાઈને ચરણામૃત પી લીધું. આ વિષપાન પછી પણ તેમનું મૃત્યુ થતું નથી. પ્રશ્ન પાંચ, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? જવાબ, મીરાબાઈનો જન્મ આશરે પંદરમી સદી ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં થયો હતો. સાત, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. જવાબ, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો નીચે મુજબ છે. કોઈ દિવસ આપણે બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈ દિવસ આપણને ભોજનમાં શીરોપૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે.
કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે છે. પ્રશ્ન આઠ, સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબ વાક્યો બનાવો. એક, જીવનમાં તડકી છાંયડી. આ શબ્દોનો ઉપયોગ કરી અને વાક્યો બનાવવાના છે. વાક્ય થાય, તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. બે, કાયમ અને રાત દિવસ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું, જે વાક્યમાં કાયમ અને રાત દિવસ આવી જવા જોઈએ. વાક્ય, રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. વિદ્યાર્થી મિત્રો, આવા વિડીયો તમારે આ તો આવા વિડીયોના સોલ્યુશન જોઈતા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેશો. આગળ જોઈએ. ત્રણ, વર્ષો વર્ષ સુકાળ દુકાળ. તો વાક્ય થશે, સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વર્ષ ચાલ્યા કરવાનું જ. ચાર, ઘડી ઘડી ટાઢ તડકો. વાક્ય, ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. પાંચ, જીવનનો માર્ગ ખાડા ટેકરા. તો વાક્ય, જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. પ્રશ્ન નવ, નીચેના વાક્યોમાં લીટી દોરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. તો એક, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. વાક્ય, કેટલાક માણસને રેશમના ચીર પહેરવા મળે છે. બે, કેટલાક લોકોને ભોજનમાં શીરોને પૂરી જ ગમે છે. તો કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્રણ, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે, કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. ચાર, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. પ્રશ્ન દસ, અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. એક, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઉદ્ધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો પ્રશ્નો, રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? બીજો પ્રશ્ન, મીરાબાઈ ઉદ્ધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? બે પ્રશ્નો બનાવવાના છે. એ જ રીતે આ વાક્યમાંથી પણ મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે, એના બે પ્રશ્નો બનાવવાના છે કે મીના ક્યાં અચૂક જાય છે અને મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે. ત્રણ, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. આના ઉપરથી બે પ્રશ્નો બનાવવાના છે. એક, દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બીજો, દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે?
ચાર, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. પ્રશ્નો એક, કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? બીજો પ્રશ્ન, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? પ્રશ્ન અગિયાર, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ, સુગંધ એટલે સારી વાસ, દુર્ગંધ એટલે ખરાબ વાસ. ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મધ મધ થઈ રહ્યો છે. ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. એક, સજ્જન એટલે કે ખાનદાન કે સદાચારી માણસ, દુર્જન એટલે ખરાબ માણસ. બંનેનો વાક્યમાં પ્રયોગ કરીએ. સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી, દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. બે, સ્વપ્ન એટલે ઊંઘમાં ભાસતો દેખાવ, દુઃસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન, ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે. નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુઃસ્વપ્ન જેવી છે. ત્રણ, સુકાળ એટલે સારા પાકનો સમય, દુકાળ એટલે અનાજ, ઘાસ વગેરે તંગીનો સમય. આ વર્ષે સારો વરસાદ થતાં દેશ માટે સુકાળ આવ્યો છે. છેલ્લા બે વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકો ભૂખમરાનો સામનો કરવો પડે છે. ચાર, સદ્ગુણ એટલે સારો ગુણ, દુર્ગુણ એટલે ખરાબ ગુણ. બીજાને મદદરૂપ થવાની ભાવના તે સદ્ગુણ છે. મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. પાંચ, સબળ તો બળવાન અને દુર્બળ તો કમજોર અથવા તો દુબળું. મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે અને મારા દાદીમા બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે.